જુનાગઢના માળિયાહાટીનામાં ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે. ભાજપના નેતાઓના વાણીવિલાસથી ભાજપમાં ભંગાણ થયું છે. 100થી વધુ ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે. રૂપાલા બાદ વધુ એક ભાજપ પ્રમુખનો વિવાદ પણ સામે આવ્યો છે. વાત કરીએ તો જુનાગઢના માળિયાહાટીનામાં ભાજપમાં મોટું ભંગાણ થયું છે, મોટું ગાબડું પડ્યું છે. ભાજપના નેતાઓના વાણીવિલાસથી ભાજપમાં ભંગાણ થયું છે. 100થી વધુ ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. જુનાગઢના માળિયાહાટીનામાં ભાજપમાં ભંગાણ થયું છે. 100થી વધુ ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે.
આજે આપણે જે રૂપાલા સાહેબે નિવેદન આપ્યું છે એને કારણે અમે માળિયાના હાટી ક્ષત્રિય સમાજ કોંગ્રેસમાં જોડાણા છીએ અને અમે બધાને જોડીએ છીએ અને અમે આજેથી ચાલુ કર્યું છે ભાજપ વિરોધી મુકામ.
ક્ષત્રિય સમાજને
ક્ષત્રિય સમાજને અમે સાથે જોડીએ છીએ અને અમે બધા ક્ષત્રિય સમાજને સાથે જોડશું.